અને વાત કરીશું બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં ખેડૂત વિમુખ વલણ સામે ભારે નારાજગી સર્જાઈ છે. કાંકરેજના માંડલા ગામ સહિત આસપાસના વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી ખેડૂતો વીજળી અને પાણી જેવી મહત્વપૂર્ણ સુવિધાઓના અભાવે ભારે પરેશાનીમાં છે. તંત્ર દ્વારા કોઈ ઉકેલ ન આવતા આ સમસ્યાઓને લઈને ખેડૂતો મીડિયાને મળ્યા હતા. મહત્વનું છે કે તાલુકાના અધિકારી જાહેર નોકરીમાં હોવા છતાં આવા અભિપ્રાય સાથે ખેડૂત મુદ્દાઓથી પીઠ ફેરવતા તેઓ ખેડૂતોની સમસ્યાઓને ગભરાવવાનું કહી શકાય કે બદલે આ પ્રકારે પાર્ટી કાર્યક્રમોમાં વ્યસ્ત છે એવા આક્ષેપો ગ્રામજનો તથા મીડિયામાંથી કરવામાં આવી રહ્યા છે. અધિકારીઓએ પોતાનો પદ ગૌરવ અને પ્રજાપાલનનો ધર્મ ભૂલ્યો હોય તેવો આભાસ થયો છે. આ બાબતે સ્થાનિક લોકો અને ખેડૂતોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે જિલ્લા સ્તરે આ બાબતની ઉચ્ચ સ્તરે તપાસ થવી જોઈએ અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય પગલાં લેવામાં આવે.